હવે રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર નોંધાઈ ચૂકી છે. ગઈકાલે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ પડ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીમાં શું જોવા મળી રહ્યું છે, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે, કયા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે, તમામે તમામ બાબતો પર નજર કરીશું. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવે આપણે જોઈએ કે આજના દિવસમાં શું પરિસ્થિતિ રહેવાની છે, કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો આપણે સવારે 10 વાગ્યા આસપાસથી જોઈએ કે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો આ છે આપણો ગુજરાતનો નકશો અને એમાં તમે જોઈ શકો છો કે કચ્છનો જે વિસ્તાર છે તેમાં પણ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને જે આ કોસ્ટલ બેલ્ટ એરિયા આવ્યો એમાં પણ ખાસ કરીને જે લખપત સહિતનો જે વિસ્તાર છે, માંડવી છે, ગાંધીધામ છે, રાપર છે, આ આખા પટ્ટામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે કે મધ્યમ વરસાદ રહી શકે કે વાદળછાયું વાતાવરણ રહી શકે. હવે તમે જુઓ કે આ તરફ છે આ મોરબીનો ભાગ, તેની સાથે સાથે આ જામનગર અને સલાયા, ઓખા, દ્વારકા, આ છે પોરબંદર અને અહીંયા આ ગીર સોમનાથ સહિતનો પટ્ટો છે, જૂનાગઢ આવી ગયું અને આ જે વેરાવળ સહિતનો જે પટ્ટો છે. એ તમે જુઓ કે આટલા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સુરેન્દ્રનગર સહિત રાજકોટ, બોટાદ, ગોંડલ, ચોટીલા અને ભાવનગર અને અલંગ, મહુવા સહિતનો જે વિસ્તાર છે ત્યાં સવારના સમયે ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો આ તરફ અમદાવાદ, ગાંધીનગર સાથે જ ખંભાતનો જે વિસ્તાર છે, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, નર્મદાનો જે વિસ્તાર છે, સુરત સાથે આ તાપી જિલ્લાનો જે વિસ્તાર છે અને આ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, તો ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવે તમે જુઓ કે આ સાબરકાંઠાનો જે પટ્ટો છે તેની સાથે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે અને બનાસકાંઠાનો પણ કેટલોક વિસ્તાર, પાલનપુર સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. થોડું ઝૂમ કરીને પણ આપણે સમજીએ. તમે જુઓ કે આ રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા સહિતનો જે વિસ્તાર છે, એટલે કે સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને સાથે બનાસકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. તો આ તરફ તમે જુઓ કે દાહોદ સહિતનો જે વિસ્તાર છે, એટલે કે પૂર્વ ગુજરાતમાં પણ અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પણ હળવોથી મધ્યમ વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે. જુઓ તમે, આખો આ વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. આ છે 10 વાગ્યાનો સમય. હવે આપણે થોડું બપોરના સમય પર નજર કરી લઈએ કે બપોરે શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. હવે તમે જુઓ કે બપોર બાદ ભાવનગર અને સાથે જ અલંગ, મહુવા સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો તેની સાથે સૌરાષ્ટ્રનો આખો પંથક કે જ્યાં બપોર બાદ વરસાદ જોવા મળી રહ્યો છે, પછી એમાં રાજકોટ હોય, જસદણ હોય, ચોટીલા હોય, ગોંડલ હોય કે પછી સાથે આ થાન, અહીંયા સુરેન્દ્રનગર આવી ગયું, મોરબી છે, આ જામનગર આવી ગયું, સાથે આ જૂનાગઢનો વિસ્તાર છે, આ તમે જુઓ દ્વારકા, ઓખા, સલાયા, તેની સાથે અહીંયા પોરબંદર છે, ગીર સોમનાથ આવી ગયું, વેરાવળ આવી ગયું, આ ઉના. એટલે તમે જુઓ કે આખો જે આ વિસ્તાર છે ત્યાં બપોર બાદ હળવોથી મધ્યમ વરસાદ, તો આ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે તમે જુઓ કે બપોર બાદ કચ્છમાં પણ માત્ર માંડવીમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, તો રાપરની આસપાસ હળવો વરસાદ છે. બાકી ખાવડા સહિતનો જે વિસ્તાર છે, ભુજ, ગાંધીધામ, અંજાર એ વિસ્તારમાં ખુલ્લું વાતાવરણ જોવા મળી શકે છે. હવે તમે જુઓ કે આ ખંભાતનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો બપોરના સમયે વડોદરામાં વાતાવરણ ખુલ્લું જોવા મળી રહ્યું છે. તેની સાથે તમે જુઓ અમદાવાદની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો બનાસકાંઠામાં આજે બપોર બાદ વાદળછાયું વાતાવરણની સાથે હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો પાલનપુર અને મહેસાણામાં બપોરના સમયે થોડું વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. તો સાબરકાંઠામાં પણ બપોરના સમયે મધ્યમ વરસાદ રહી શકે છે. આ તરફ તમે જુઓ કે દાહોદમાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે. તમે જુઓ કે આખો જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે એમાં ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, આ તાપી જિલ્લો આવી ગયો, વલસાડ, આ ડાંગ જિલ્લો આવી ગયો અને આ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે આખો વિસ્તાર છે વરસાદના ઘેરામાં છે. એટલે આ વિસ્તારમાં મધ્યમ વરસાદ થઈ શકે કે વાદળછાયું વાતાવરણ રહી શકે. એટલે તમે જુઓ કે આ કેટલોક વિસ્તાર એવો છે કે જ્યાં વાતાવરણ ખુલ્લું છે. તો તેની સાથે સૌરાષ્ટ્રમાં આજે બપોર બાદ વરસાદી વાતાવરણ ફરી જોવા મળી રહ્યું છે. તો કચ્છમાં આજે થોડો વરસાદ ઓછો પડે તેવી સંભાવના છે. હવે આપણે જોઈએ કે સાંજના સમયે શું પરિસ્થિતિ છે. તો તમે જુઓ કે આ 5 વાગ્યાનો સમય છે અને 5 વાગ્યાના સમયે તમે જોઈ શકો છો કે આ ખંભાતની આસપાસનો જે વિસ્તાર છે તેની સાથે આખો જ બોટાદ સહિતનો જે આ પટ્ટો છે એટલે ભાવનગર, અલંગ, મહુવા એ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. તો બપોર બાદ ફરી આ જે વિસ્તાર છે એટલે કે ચોટીલાની આસપાસનો જે વિસ્તાર છે, જસદણ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં બપોર બાદ ખુલ્લું વાતાવરણ જોવા મળી શકે છે. સાંજના સમયે તો રાજકોટની આસપાસ થોડો વરસાદ જોવા મળી રહ્યો છે. જામનગરમાં પણ એ પરિસ્થિતિ છે. તો દ્વારકા, ઓખા, સલાયા અને પોરબંદરમાં સાંજના સમયે વરસાદનું જોર ઘટી રહ્યું છે, એટલે કે વાતાવરણ ખુલ્લું જોવા મળી શકે છે. આ સાથે તમે ગીર સોમનાથ સહિતના વિસ્તારમાં પણ જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો જૂનાગઢ અને ઉનામાં પણ હળવો વરસાદ નોંધાઈ શકે છે. તેની સાથે થાન અને સુરેન્દ્રનગર સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ સાંજના સમયે તમે જોઈ શકો. તો મોરબીમાં સાંજના સમયે ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો કચ્છમાં આજે સાંજના સમયે પણ સાફ વાતાવરણ રહી શકે છે. માંડવીમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો તેની સાથે આ રાપર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ હળવું વરસાદ થાય કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો તેની તમે જુઓ કે સાંજના સમયે ગાંધીનગર, અમદાવાદ સહિતનો જે વિસ્તાર છે, વિરમગામ સહિતનો જે વિસ્તાર છે, ત્યાં હળવો વરસાદ થાય કે વાદળછાયું વાતાવરણ થાય તેવી સંભાવના છે. તો તેની સાથે સાથે વડોદરા અને તમે જુઓ કે વડોદરા, નડિયાદ સહિતનો જે વિસ્તાર છે, ભરૂચ છે, નર્મદાનો જે વિસ્તાર છે અને સુરતની આસપાસનો કેટલોક વિસ્તાર છે, અંકલેશ્વર સહિતનો, એ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ છે, એટલે મધ્યમ વરસાદ થઈ શકે છે કે હળવો વરસાદ થઈ શકે છે. પરંતુ સાંજના સમયે સુરત, નવસારી, વલસાડ એ જે આખો વિસ્તાર છે એ વિસ્તારમાં સાફ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો તાપી જિલ્લાનો જે વિસ્તાર છે, એટલે કે વ્યારા સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તાર અને ડાંગનો વિસ્તાર, આહવા સહિતના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે, એટલે હળવોથી મધ્યમ વરસાદ થાય કે વાદળછાયું વાતાવરણ રહે. તો સાંજના સમયે પૂર્વ ગુજરાતનો કેટલોક વિસ્તાર ત્યાં જોવા મળે, પરંતુ દાહોદ સહિતનો જે વિસ્તાર છે ત્યાં સાફ વાતાવરણ છે. પરંતુ સાંજના સમયે તમે જુઓ કે બનાસકાંઠાના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે. તો સાંજના સમયે સાબરકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં ફરી વાતાવરણ સાફ જોવા મળી રહ્યું છે. હવે એક વખત આપણે રાતની પરિસ્થિતિ પણ જોઈ લઈએ કે રાત્રે શું પરિસ્થિતિ છે. તો તમે જુઓ કે રાત્રિના સમયે ધીરે ધીરે વરસાદનું જોર ઘટી રહ્યું છે અને તમે રાત્રે જોઈ શકો છો કે રાત્રે મોટાભાગના વિસ્તારોમાં સાફ વાતાવરણ છે. તમે જુઓ કે રાત્રિ દરમિયાન જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે, અરબી સમુદ્રને અડીને આવેલો જે વિસ્તાર છે એ વિસ્તાર એટલે કે દ્વારકા, પોરબંદર સાથે ગીર સોમનાથ સહિતનો વિસ્તાર છે, એ વિસ્તારમાં તમને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે હળવો વરસાદ નોંધાઈ શકે. પરંતુ તેની સાથે ઉના હોય કે જૂનાગઢ હોય કે જામનગર હોય કે પછી રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ આખો જે વિસ્તાર છે, બોટાદ, ગઢડા, આ ભાવનગર, અલંગ, મહુવા, તમે જો આખો સાફ જોવા મળી રહ્યો છે. તો મોરબીની આસપાસ થોડું હળવું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં પણ વાતાવરણ સાફ છે. તો તેની સામે તમે જુઓ કે કચ્છમાં પણ વાતાવરણ સાફ જોવા મળી રહ્યું છે. માત્ર રાપરની આસપાસ થોડો સમુદ્ર નડીને આવેલો જે વિસ્તાર છે ત્યાં હળવું વાદળછાયું વાતાવરણ છે. પરંતુ બનાસકાંઠાનો જે વિસ્તાર છે એટલે રાધનપુર સહિતનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ થઈ શકે છે. તો આ તરફ તમે જુઓ કે પાલનપુરની આસપાસ પણ હળવું વાદળછાયું વાતાવરણ કે હળવો વરસાદ થઈ શકે છે. મહેસાણામાં પણ હળવો વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ તમે જુઓ કે અમદાવાદ અને વિરમગામ આસપાસનો જે વિસ્તાર છે, સાથે ધોળકા સહિતનો જે વિસ્તાર છે અને ખંભાતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વરસાદ નોંધાઈ શકે છે. સાથે તમે જુઓ કે પૂર્વ ગુજરાતનો કેટલોક વિસ્તાર છે કે જ્યાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો તેની સરખામણીમાં તમે જુઓ કે આખો જે ભરૂચ, નર્મદા અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં રાત્રિ દરમિયાન વરસાદ એકદમ નહિવત છે, વાતાવરણ સાફ જોવા મળી રહ્યું છે. એટલે કે ટૂંકમાં આજે પણ વરસાદથી રાહત નથી મળવાની. કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી શકે તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે, તો કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. તો વરસાદની જે પણ અપડેટ્સ છે એ સચોટ, સત્ય અને સૌથી પહેલાં મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. જો Zee 24 કલાકને તમે અન્ય ડિજિટલ પ્લેટફોર્મ પર નથી ફોલો કરતા, જેમ કે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર, તો ફટાફટ ફોલો કરી દેજો, કારણ કે સૌથી પહેલાં સચોટ અને સત્ય માહિતી અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. ફરીથી મળીશું. નમસ્કાર.